સુરતના લસકાણા ખાતે શ્રી સરદાર પટેલ ગૌરવ સમિતિ દ્વારા પ્રજા વાત્સલ્ય પ્રતિનિધિ અભિવાદન સમારોહનું આયોજન કરાયું હતું, જ્યાં ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, આરોગ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને સુરતના મેયર દક્ષેશભાઈ માવાણી સહિતના મહાનુભાવોનું સન્માન કરાયું હતું. શ્રી સરદાર પટેલ ગૌરવ સમિતિ દ્વારા પ્રજા વાત્સલ્ય પ્રતિનિધિ અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું સન્માન કરાયું હતું. ત્યારે તેમણે જણાવ્યું કે સમાજમાં ચાલતા દૂષણ સામે સંકલ્પ લેવડાવવા માટે આવ્યો છું. જે માતા પિતાએ બાળકને અભ્યાસ કરી મોટો કરાવે છે, પરંતુ એ જ બાળક પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકતો હોય એવા પાસે ફંડ ના લેવું જોઈએ અને પહેલી હરોળમાં પણ ન બેસાડતા. સાથે ડ્રગ્સના દૂષણને લઈને પણ હર્ષ સંઘવીએ કહ્યું કે હું પોલીસની પાછળ પડી ગયો છું. સુરત નહીં, આખા ગુજરાતમાંથી ડ્રગ્સ નાબૂદ કરવા પાછળ પડ્યો છું. માત્ર ચાર વર્ષમાં આપણી ગુજરાત પોલીસે પંચોતેર પાકિસ્તાની ડ્રગ્સ વેચનારને જેલમાં ધકેલી દીધા છે. સમાજમાં આવી મોટી લડાઈમાં તમારો સાથ જોઈશે. ડ્રગ્સ નાબૂદ ના થાય ત્યાં સુધી હું જપવાનો નથી. સાથે હાલમાં પડેલા માવઠાને લઈને પણ જણાવ્યું કે કમોસમી વરસાદે ખૂબ મોટું નુકસાન કરાવ્યું છે. માત્ર સાત દિવસની અંદર સર્વેનું કામ પૂર્ણ કરાવી દીધું અને દસ દિવસમાં સરકારે દસ હજાર કરોડથી વધુ રૂપિયાનું પેકેજ ખેડૂતોને આપ્યું છે. અધિકારીઓને સૂચના આપવામાં આવી છે કે કોઈ ખેડૂતની ફરિયાદ આવી તો કડક પગલાં ભરવામાં આવશે.
હું સૌ સમાજના શ્રેષ્ઠીઓને, અહીંયા બેઠેલા મારા સૌ યુવાન સાથીઓને એક વિનંતી કરવા આવ્યો અને એ વિનંતી આજે હું આપ સૌને સંકલ્પ લેવડાવવા માટે આવ્યો છું. જે માતા પિતા એમના બાળકોને મોટા કરતા કરતા એમનું જીવન ઘસી લેતા હોય છે, એ માતા પિતાના બાળકો જ્યારે સમાજની અંદર એક ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી લે ત્યારે અનેક ઘરોની અંદર આપણે જોયું છે કે માતા પિતા જોડે બાળકોને સફળતા પ્રાપ્ત થયા પછી ક્યાંક શરમ આવતી હોય તો ગામ મૂકી આવે, કોઈકને શરમ આવતી હોય તો એ વૃદ્ધાશ્રમમાં મૂકી આવે. આજે આપણે જ જો આ ધરતી પરથી આ સંકલ્પ લેશો, કોઈ બી મંદિરોની અંદર, કોઈ બી સંઘની અંદર કે કોઈ બી સ્કૂલની અંદર જો એ બાળક પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં રાખતો હોય, એ બાળક જો એ એના માતા પિતાને સરખી રીતે ના રાખતો હોય તો આ ટ્રસ્ટોની અંદર એનું ફંડ ના લેવું જોઈએ. એને ક્યારેય ઉપર ના બેસાડવા જોઈએ, એને ક્યારેય આગળની હરોલમાં ના બેસાડવા જોઈએ. તો સમાજની અંદર બદલાવ લાવવામાં આપણે સો ટકા સફળતા પ્રાપ્ત થશે. કે ડ્રગ્સની સામેની લડાઈમાં ગુજરાત સરકાર મજબૂતાઈથી લડી રહી છે. ગુજરાત પોલીસની પાછળ હું પડી ગયો છું. ગુજરાતના ખૂને ખૂનેથી ડ્રગ્સ પકડાવાનું ચાલુ થવાનું. આ વરાછા હોય કે મારો વિસ્તાર હોય, ભારત પાકિસ્તાનની સરહદ હોય કે અમદાવાદ હોય, ચારેય દિશાથી આપણે ડ્રગ્સ પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે ગુજરાતની પોલીસ દ્વારા.
Bureau report, S twenty four news, Surat.